મહેસાણામાં Amul ફેડરેશનની બહેનોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર પોતાના હાથથી પત્ર લખી શુભેચ્છા પાઠવી. આ પત્રોમાં બહેનોએ પશુપાલન અને ડેરી ઉદ્યોગ માટે વડાપ્રધાનના પ્રયાસો માટે આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં અમૂલના ચેરમેન અશોક ચૌધરી પણ હાજર રહ્યા. સમગ્ર Amul ફેડરેશનની ડેરીઓ આગામી દિવસોમાં 51 લાખથી વધુ પત્રો વડાપ્રધાનને મોકલશે.
એમના જીવનમાં બદલાવ આવે એના માટે જે પણ સારા કામો કર્યા છે અને ગામનું સમૃદ્ધ થાય, પશુપાલક સમૃદ્ધ થાય એ માટે સાહેબ જે કામ કરી રહ્યા છે એના માટે એમનો આભાર માનવા માટે Amul ફેડરેશનની બધી જ ડેરીઓ આ પ્રકારનો કાર્યક્રમ ચાલુ કર્યો છે અને ગુજરાતના તમામ ગામોમાંથી આ પ્રમાણે પોસ્ટકાર્ડ લખી અને સાહેબનો આભાર માનવાનો કાર્યક્રમ કર્યો છે. આની અંદર ઓછામાં ઓછા 51 લાખ પોસ્ટકાર્ડ લખી અને ગુજરાતની બધી જ ડેરીઓ આ પ્રમાણે સાહેબનો આભાર માનવા માટેનો આ પોસ્ટકાર્ડનો કાર્યક્રમ યોજવા જઈ રહી છે અને બધી જ બહેનો સાહેબનો હૃદયપૂર્વક આભાર.